નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dahod તાલુકાના કતવારા ગામે ઘાસની દુકાન છે, જે દુકાનના માલિક દ્વારા બજાર ભાવ કરતાં સસ્તા ભાવે મૂંગા પશુઓને ખવડાવવામાં આવતી ઘાસ સસ્તા ભાવે વેચાણ કરે છે, જેનો લાભ ઉઠાવતા ખેડૂત કતવારા ગામે આવેલી ઘાસની દુકાનમાં ઘાસ લેવા જાય છે, ત્યારે એમના સાથી મિત્રને કહે છે કે તમે પહેલાં ખાલી ગાડીનું વજન કર. ત્યારે એમના સાથી મિત્રના કહ્યા અનુસાર તેઓ ખાલી ગાડીનું વજન કરે છે. ત્યારબાદ તેઓ ઘાસ લેવા ઘાસની દુકાન પર જાય છે. બોલેરો ગાડીમાં ઘાસ ભરી તેઓ ભરેલી ગાડીનું વજન કરે છે, ત્યારે એકસો પચાસ કિલો ઓછું ઘાસ નીકળતા તેઓ ઘાસની દુકાન પર જઈ ઘાસની દુકાનના માલિકને ઘાસનું વજન ઓછું હોવાનું જણાવતા તેઓએ પોતાની ભૂલ ન સ્વીકારી ખેડૂત સામે જ આક્ષેપો કરતા સ્થળ પર હોબાળો થયો હતો. ત્યારબાદ દુકાનના માલિકે ખેડૂત દ્વારા કરવામાં આક્ષેપ તદ્દન ખોટા હોવાનું જણાવવામાં આવ્યું હતું.
રમસુભાઈ જોગડાભાઈ ભાભોર મારું નામ, ગામ અગાવાડા. કતવારાની અંદર એક મારા માસિયા હાડુભાઈ થાય, એ અહીંયાથી ખારીયું લેવા માટે આવ્યા હતા. તો ગાડી નંબર જી જે ફાઈવ વી એ ઇઠોતેર જીરો સાત નંબરની ગાડી, ત્યારે ગાડી આપણે દાહોદ કાંટે જે રામેશ્વર ટાઇલ ત્યાં પડી હતી. ગાડી મેં મોકલી, ખાલી કાંટો કરાવીને મોકલી. પછી અહીંથી ગાડી ભરાવી ખારિયાની, નવ ક્વિન્ટલ ખારિયું લીધું, નવ ક્વિન્ટલ ખારિયું લીધું અને સાતસો રૂપિયાનો રેટ ભાઈ આગળથી લીધો. પછી ત્યાં અમે જે ભર્યા પછી કાંટો કરાયો તો સાડા સાતસો કિલો નીકળ્યું ખારિયું. એટલે નવ ક્વિન્ટલની અંદર દોઢસો કિલો ઓછું ખારિયું આવ્યું. એટલે કહેવાનો મતલબ આજે આ વર્ષોથી ઘણા સમયની અંદર આ વાત સાંભળી હતી મેં, પણ મારે નથી બોલવું હતું. એના કારણે અત્યારે મજબૂરીના કારણે બોલવું પડ્યું કે સમાજ સાથે કંઈ ને કંઈક આપણે ઓછા ભાવ કરી અને ખારીઓ ઓછો હાલે આવી છેતરપિંડી કરીને જે લોકો કરી રહ્યા છે એના વિશે આપણે કાયદાસરની કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને સમાજને આવું કોઈ વ્યક્તિ પણ ના કરે એવી અમારી માંગ છે.
બીજી કઈ જગા ખારું સસ્તું પડે છે?
જો પેટ્રોલની અંદર આ મારો હાડુભાઈ જ છે, એ ભાઈ આવ્યો તો પેટ્રોલમાં સાડા નવસો રૂપિયાનો ભાવ છે એવું કીધું. કુંદનપુરમાં છે કીધું કે સાડા નવસો રૂપિયાનો ભાવ, તો અહીંયા પૂછી જોજો. મેં કીધું કતવારામાં શું ભાવ મળે? તો કતવારામાં પૂછ્યું તો સાતસો રૂપિયા. તો મેં કીધું કેટલું લેવાનું? નવ ક્વિન્ટલ. વાંધો નહીં, લઈ લો. આ ભાઈએ ખારિયું લેવા માટે આવ્યા, ખાલી કાંટો પહેલાં કર્યા. મેં કીધું વજનમાં આપણે કંઈક ડાઉટફુલ એવું લાગે છે, કેમ ભાવ ઓછો છે, એના કારણે ડાઉટફુલ લાગે છે. એટલે પછી ખાલી કાંટો કરાવ્યો, અમે ભર્યો, ભર્યા પછી કાંટો કરાવ્યો તો ખારિયામાં દોઢસો કિલોનો ડિફરન્સ જાય છે. એટલે નવ ક્વિન્ટલ એટલે નવસો કિલો થાય, એની જગ્યાએ સાતસો ને પચાસ કિલો છે. મારી જોડે કાંટા સીટી છે બંને, આ બંને કાંટા સીટી છે, ખાલીની છે, ભરેલીની છે, બંનેની છે. ખાલી કાંટો જ્યારે કરાય તો ઓગણીસો પચીસ કિલો હતું, ભર્યા પછી કરાયો તો ટોટલ વજન થયું છવ્વીસો ને પંચોતેર કિલો, માઇનસ ઓગણીસો ને પચીસ કિલો, વધ્યું સાતસો ને પચાસ કિલો. હવે તમે કેટલા ક્વિન્ટલ લીધું ખાર્યું?
નવ ક્વિન્ટલ,
નવ ક્વિન્ટલ. નવ ક્વિન્ટલના કેટલા રૂપિયા આલ્યા?
છ હજાર તીનસો.
છ હજાર રૂપિયા, એટલે દોઢસો કિલો જેવું ડિફરન્સ જાય. આવી અમને ઘણા સમયથી થોડી શંકા હતી, એટલે આપણે નતા બોલવા ઓછા ભાવના કારણે કંઈક અમને ડાઉટફુલ લાગે છે, નકર કોઈ માણસ ઓછા ભાવે આલી શકે નથી. જ્યાંથી જે માલ આવે છે એમપીથી, ખરગોન જિલ્લાથી, સાગર જિલ્લાથી, એ પણ મને ખબર છે. અમે ત્યાંથી શું ભાવે લાવીએ? સાતસો રૂપિયા, સાડા સાતસો રૂપિયા તો ત્યાંનો ભાવ છે, તો અહીંયા કેમ સાતસો રૂપિયા આપે? એટલે આ થોડુંક મને લાગે છેતરપિંડી કરીને ગ્રાહક મારી જોડે આવે ને મારો ધંધો વધારે ચાલે, આવું મારું માનવું છે. જય જોહાર, જય ભારત, જય સંવિધાન.
મારું નામ કઠાલિયા કલ્પેશકુમાર મહેશભાઈ છે. હું ઘાસચારાનો વેપાર કરું છું. મેં મારી પાસે એક પાર્ટીએ નવ ક્વિન્ટલ માલ લીધું, એની સામે હરુભરું મેં માલ મારા માણસોએ તોલીને આપ્યું. પછી એમ કહે છે રસ્તામાં કે અરે કાંટો કરાવીને એમ કહે છે કે તમારો માલ ઓછો પડ્યો મોટા કાંટે. અને બીજો આક્ષેપ એમ લગાવે છે કે બીજી જગ્યાએ મોંઘું માલ સાડા નવસોમાં એમ આપે છે અને તમે સાતસો રૂપિયામાં આપો છો, બરાબર? તો મારી પાસે માલનો સ્ટોક છે અને જે મને સસ્તો પડેલો છે હું સસ્તામાં આપું છું. અને બીજું શું કે હું ગાયમાં વધારે માર્જિનથી ધંધો નથી કરતો, ગાયમાં ઘઉંનું વધારે માર્જિનમાં ધંધો નથી કરતો. મને જે મારે પુરવડે છે એના હિસાબે હું ધંધો કરું છું. અને વેપારી માણસો મને બદનામ કરવા માટે આવી રીતે કાવતરા કર્યા છે.